સમાચારમાં આગળ વાત કરીએ તો પાલીતાણાના કદંમગીરી કમળાઈ માતાજીના મંદિર ખાતે કામળીયાવાડ યુવા ગ્રુપ દ્વારા શસ્ત્ર પૂજન કરાયું છે. જી હા, દશેરા નિમિત્તે સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા દેશભરમાં શસ્ત્ર પૂજન થતું હોય છે ત્યારે કામળીયાવાડ યુવા ગ્રુપ દ્વારા પાલીતાણા તાલુકાના ભંડારિયા, વડાલ, સાતાના નેસ, કદમગીરી, મોરચુપણા ગામના કામળિયાવાડના કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા વિજયાદશમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી છે, જેમાં ક્ષત્રિયો દ્વારા અશ્વ રેલી, બાઇક રેલી અને શસ્ત્રો લઈને યુવાનો, વડીલો ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા ભંડારિયા ચામુંડા માતાજીના મઢથી કદમગીરી કોડાંબા ધામ સુધી કાઢવામાં આવી હતી, જેમાં ડુંગર પર કમળાઈ માના સાનિધ્યમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા અને સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા.